નમસ્કાર દર્શક મિત્રો, આપણે આવ્યા છીએ આજે સુખી ડેમ. સુખી ડેમમાં આપ જોઈ શકો છો, પાવી જેતપુર તાલુકામાં આવેલું છે સુખી ડેમ. ત્યાં પાણીના જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ભરપૂર પાણી જળાઈ રહ્યું છે અને આપણે એક કુદરતી નજારો જેને કહીએ તે જોવા મળી રહ્યું છે. અને અહીંયા આ કુદરતી નજારો જોવા માટે કેટલાક દૂર દૂરથી પર્યટકો આવ્યા છે. લોકો અહીંયા કુદરતી દ્રશ્યોની મજા માણી રહ્યા છે. સામે ડુંગરી દેખાય છે, જ્યાં પણ એક વાતાવરણ એક સારું દેખાય છે, જ્યાં એક હવામાન, એક શુદ્ધ હવામાનનો અહેસાસ જોવા મળી રહ્યું છે. અને સાથે સાથે જે આપ પાણી જોઈ શકો છો તે બિલકુલ એક અઢળક પાણી જેને કહી શકાય તે આપણને જોવા મળી રહ્યું છે. પર્યટકો આવી રહ્યા છે સામેથી, તે લોકો મજા માણી રહ્યા છે, હાથ કરી રહ્યા છે આપણને. અને એક સારી એક એવો અહીંયા કેટલાક પર્યટકો આવ્યા છે. આવો આપણે એક પર્યટક જોડે વાત કરીશું, તેમનો શું અનુભવ થયો અહીંયા આવીને અને કેવી એમણે મજા માણી. ક્યાંથી આવ્યા છો આપ?
અમે વડોદરાથી આવ્યા છે અને ઝંડ હનુમાન જતા હતા, પણ ઝંડ હનુમાનથી અમને ખબર પડી કે સુખી ડેમ અત્યારે થોડો ઘણો ભરાયેલો છે, 70 to 80%. એ જોવા આવ્યા છે અને બહુ જ સારું એટમોસ્ફિયર છે અને એકદમ શાંત એટમોસ્ફિયર છે. આપણે વડોદરામાં જેવી રીતે ટ્રાફિકમાં અને એકદમ કોન્ક્રીટના જંગલમાં રહીએ છીએ, એના અગેન્સ્ટ આ એકદમ ગ્રીનરી છે. અને જે રીતે આપણે તમે પણ જોઈ શકો છો કેટલું મસ્ત એટમોસ્ફિયર છે, નેચરલ બ્યુટી છે, પાણી ઠેક સુધી પાણી દેખાય છે અને આપણને અત્યારે એટમોસ્ફિયરનો પણ સાથ આપે છે.
પાણી ઠેઠ સુધી પાણી.
ક્લાઉડી એટમોસ્ફિયર છે. તમે જોઈ શકો છો કે આપણા જે પહાડો છે કેટલા મસ્ત લાગી રહ્યા છે અને બહુ જ મજા આવી રહી છે, બહુ જ મજા આવી રહી છે.
એટલે બીજા એક પર્યટક છે, એમની સાથે વાત કરીશું, તેમનો શું અનુભવ થયો, એમને કેવી મજા આવી?
ઘણો વડોદરાથી જ અમે આખા એક ગ્રુપમાં આવ્યા છે.
ક્યાંથી આવ્યો છો?
એક સોસાયટીમાંથી અમે લોકો મીન્સ એકચ્યુઅલી પાવાગઢ સાઈડ નીકળ્યા હતા, તો ફરતા ફરતા આ સાઈડ આવી ગયા છે અને ઘણો સારો એક્સપિરિયન્સ રહ્યો. ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યા છે અને ઘણો સારો એક્સપિરિયન્સ રહ્યો છે. ને આખું એક ગ્રુપ જ છે સોસાયટીનું, ચાર પાંચ ફ્રેન્ડ્સ સાથે આવ્યા છે ગાડી લઈને.
અને તમે વડોદરાની એક ભીડભાડવાળી વસ્તીમાંથી તમે આવા એક કુદરતી દ્રશ્ય જોવા આવ્યા છો અને એક આ ગામડાનું જે વાતાવરણ તમે જોયો છે, કેવું લાગે છે?
ઘણું સારું છે, ઘણું સારું અને એકદમ નેચરલ અને કોઈ પોલ્યુશન પણ નથી, મીન્સ ઘણી શાંતિ છે અને ઘણું સારું પાણી ને બધું સારું એવું ભરાયેલું છે. ડેમ પણ સારો એવો ફૂલ છે ને એક સારો એક એક્સપિરિયન્સ રહ્યો છે.
એટલે વડોદરા જેવી સિટીમાંથી આ લોકો પ્રદૂષણમાંથી જોવા માટે એક કુદરતી દ્રશ્યો જોવા આવ્યા છે, તેનાથી એમને એક અનેરો આનંદ જોવા મળ્યો છે. અહીં ધન્યવાદ.